કચેરી એમજીવીસીએલ ખાતે લાઇનમેન ની ઉજવણી મહાનુભાવોની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી ડભોઈ શહેર ગ્રામ્ય વિભાગીય કચેરી એમજીવીસીએલ ખાતે લાઇનમેન ડેની ઉજવણી મહાનુભાવની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી આજ રોજ ડોઈ શહેર ગ્રામ્ય ખાતે લાઇનમેન ડે બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ અને ભાજપ પ્રદેશ સમિતિના સભ્ય શશિકાંતભાઈ પટેલ તથા વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ વગેરે હાજર હતા જેઓ દીપ પ્રગટાવી પ્રસંગને અનુરૂપ શબ્દોથી સુશોભિત કરેલ અને શહેર ગ્રામ્યના તમામ સ્ટાફની કામગીરીને શબ્દોથી તેમજ કર્મચારી અધિકારીઓને પ્રશંસનીય કામગીરી કરવા બદલ પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા આજના પ્રસંગે મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે કાર્યપાલક ઇજનેર આરપી ઝવેરી નાયબ કાર્યપાલક ઇજનેર વનરાજસિંહ સોલંકી પરાગભાઈ પટેલ રાફિલિયાભાઈ તમામ લાઇનમેન સ્ટાફમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને તેઓ તમામે શૂન્ય અકસ્માતના શપથ લીધા હતા મહિલા કર્મચારીઓ દ્વારા તમામ લાઇન સ્ટાફને તિલક કરી બહુમાન કરેલ આ કાર્યક્રમના સફળ આયોજન બદલ નાયબ ઇજનેર દ્વારા તમામનો આભાર માન્યો હતો આજે ચાર માર્ચના રોજ લાઇન બેડ ડેની ઉજવણી થઈ રહી છે તેમાં વીજ કંપનીના લાઇનસ્ટાફ ભાઈઓ જે પ્રશંસ પ્રશંસનીય કામગીરી કરી રહ્યા છે તેઓને બિરદાવવા માટે ખાસ પ્રોત્સાહન આપવા માટે આજે આ દિવસની અમે ઉજવણી કરી રહ્યા છે આજ રોજ આ ઉજવણી માટે અમારી સાથે મહાનુભાવોમાં શ્રી અશ્વિનભાઈ તેમજ શશિકાંતભાઈ સહભાગી થયા છે અને અમે આની સાથે સાથે મેડિકલ ચેકઅપ કેમ્પ

ના તો અમારા લાઇન સ્ટાફ ને ખાસ પ્રોત્સાહન એમની કામગીરી છે બિરદાવવા માટે જ આ આયોજન કરવામાં આવેલ છે છેલ્લા ચાર વર્ષથી સી એ દ્વારા તો આ ઉજવણી થઈ જ રહી છે ચાર માર્ચના રોજ આજે ઉત્સાહે એ લોકોને પીઠબળ મળી રહે એના માટે ઉજવણી કરી રહ્યા છે